ગણેશ પંડાલ પર પથ્થરમારા મામલે રાજકારણ ગરમાયું છે. સુરતની ઘટના બન્યાના 15 કલાક બાદ કોંગ્રેસનું નિવેદન આવ્યું. ભાજપના સ્થાનિક નેતાઓએ ઉશ્કેરણીજનક ભાષણો આપ્યા હતા. ભાજપના નેતાઓ સામે પગલાં કેમ ન લેવાયા? કોંગ્રેસે સીધો સવાલ કર્યો છે. ભાજપના નેતાઓ વૈમનસ્ય ફેલાવવાના આવા નિવેદનો આપે છે. કોંગ્રેસે સીધો પ્રહાર ભારતીય જનતા પાર્ટી પર કર્યો છે. શું કર્યું છે? ભાજપના સ્થાનિક નેતાઓએ ઉશ્કેરણીજનક ભાષણો આપ્યા. ભાજપના નેતાઓ સામે પગલાં કેમ ન લેવાયા? ભાજપના નેતાઓ વૈમનસ્ય ફેલાવવા આવા નિવેદન આપે છે. કોંગ્રેસે ભાજપ પર સીધો પ્રહાર કર્યો છે. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારા મામલે રાજકારણ ગરમાયું છે, જેમાં સુરતની ઘટના બન્યાના 15 કલાક બાદ કોંગ્રેસે આ વાત કહી છે, નિવેદન આપ્યું છે કે ભાજપના સ્થાનિક નેતાઓએ ઉશ્કેરણીજનક ભાષણો આપ્યા હતા.
કાયદાના નામે ચોક્કસ સત્તા સાથે જોડાયેલા લોકો, એટલે કે ચૂંટાયેલા પ્રતિનિધિ, ભાજપાના ધારાસભ્યશ્રી, ત્યાંના ભાજપાના મહિલા મોરચાના નેતા વૈમનસ્ય પેદા થાય તેવા પ્રકારના ખુલ્લે આમ ભાષણબાજી કરે અને એના કારણે સ્થિતિ વણસે છતાં પોલીસ તેની સામે પગલાં ન ભરે, એ ક્યાંનો ન્યાય અને ક્યાંની વ્યવસ્થા? જ્યાં લગી ભાજપાના કેન્દ્રીય મંત્રીશ્રીએ નિવેદન કર્યું છે, પણ એમના નિવેદનમાં જ ભાજપાને શાસિત ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ તે પ્રકારનું નિવેદન પણ એમને મંજૂર કરતું હોય તે પ્રકારનું એમનું નિવેદન છે. ગુજરાતમાં બાંગ્લાદેશ પાકિસ્તાન બની જાય તો 25 વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર, ખુદ પ્રધાનમંત્રી શ્રી જે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં રહ્યા, ગૃહ રાજ્યમંત્રી અત્યારે સુરતથી આવે છે, તો કાયદો વ્યવસ્થા અને ગૃહ વિભાગ જેની જવાબદારી બને એ શું કરે છે?